નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સનાતન ધર્મ, જય હિન્દ, જય ભારત. આગળની જે ક્લિપ તમે સાંભળી, જે સ્વામી શ્રી નીલકંઠ ચરણ સ્વામી છે, જે સારા સ્વામિનારાયણ સંપ્રદાયના અગ્રગણ્ય વક્તાઓ, કથાકાર છે, જે આપ સૌ જાણો છો, જેની એક 14 સેકન્ડની ક્લિપ કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી રાજાધિરાજ દ્વારકાધીશ દ્વારકાપતિ ભગવાન શ્રી કૃષ્ણ પરની એક વિવાદિત ટિપ્પણી છે, જે ન્યૂઝ ચેનલવાળાએ ડંકો અને ન્યૂઝ ચેનલવાળાએ એક સિક્કો છોડીને એવું સાબિત કરી દીધું છે કે આ સ્વામીએ સ્પષ્ટપણે ભગવાન શ્રી કૃષ્ણની વિવાદ કર્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ટીકા ટિપ્પણી કરી છે. ત્યારે આ કોઈ ખુલાસાસભરનો વિડીયો નથી, પરંતુ એક સત્ય છે, હકીકત શું છે અને થોટ પ્રોસેસ શું છે, કોણ એવા તત્વો છે, કોણ એવા લોકો છે, કોણ એવી વિચારધારા છે જે સતત ને સતત તોડ અને મોડની એક ધર્મનીતિ, રાજનીતિ શબ્દ કરતાંય ધર્મનીતિ શબ્દ વાપરીશ કે ધર્મનીતિ શબ્દથી પ્રેરિત થાય છે. સૌપ્રથમ તો જે સ્વામીની 14 સેકન્ડની જે ક્લિપ આવેલી છે, કે જે ક્લિપની અંદર સીધું જ તમે જોવો તો તમને એવું લાગે કે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર એક ટિપ્પણી કરી છે. ખેર છોડો, તમને 14 સેકન્ડની ક્લિપની વાત નથી કરતો હું. એક તમને આખો જે 4 મિનિટનો એક પ્રસંગ છે, જે એક ક્લિપને લગતો, એ ક્લિપના દિવસની આસપાસનો, એ જે ક્લિપની આગળની 4-5 મિનિટનો જે વિડીયો છે એ સંભળાવું છું ધ્યાનથી. આ આખો વિડીયો, જે કથા, જે પ્રકરણ, જે સત્સંગ, જે સારા વિચાર, જે સંપ્રદાયના આગળ પડતા સારા સારા પ્રસંગ અને ભગવાનના દિવ્ય ચરિત્ર, એ પછી દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ હોય, સ્વામિનારાયણ ભગવાન હોય, વિષ્ણુ ભગવાન હોય, રામ ભગવાન હોય, આ દરેકના પરચા અને પ્રકરણની વાત સ્પષ્ટપણે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો કરતા જ હોય છે, જે આ રીતે. પરંતુ જે તોડ અને મોડની ધર્મનીતિ, જે આ મીડિયા, આ સમયના પ્રવર્તમાન મીડિયા, કે જે મીડિયાને મુદ્દા ઘણા બધા છે, લોટ્સ ઓફ મુદ્દા, પરંતુ એ બધા મુદ્દાથી બાજ આવીને, એ બધા મુદ્દાથી ઉપર ઉઠીને, એ બધા મુદ્દામાં ટીઆરપી ન હોવાના કારણે બીજા મુદ્દામાં આવીને એક પ્રકારનો મુદ્દો બનાવવા ઈચ્છે છે, જે છે સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મ. બસ ઘણા ગાંઠા જે ટાઇટલ કે સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મના એ ટાઇટલ સભરથી કોઈ પણ સ્વામીના એ જૂના 8, 10 કે 12 મહિના જૂના કોઈ પણ મોટી કથા હોય તેમાંથી બસ 10 સેકન્ડની એક ક્લિપ ઉપાડીને એક સ્પષ્ટપણે એક સમાજને ઉશ્કેરણીજનકનું કામ આ મીડિયા તો કરે જ છે, સાથે સાથે આ વિવાદ અને આ વાતની વચ્ચે 3થી 4 એવા મહાનુભાવો છે જે ખરેખર પોતાનું બેકગ્રાઉન્ડ પર જોવું જોઈએ કે ખરેખર તે શું કરી રહ્યા છે. ખાસ કરીને મારે સ્પષ્ટપણે 3થી 4 જે વાત કરવી છે કે ભગવાન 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 અને તેના ભક્ત, ગુરુ અને જેના શિષ્ય, આ બધાની જે વાત હોય ને એ અલૌકિક છે, આપણા વિચારથી ઉપર છે. હું વાત કરું ભગવાન શ્રી કૃષ્ણ અને જે બોડાણાવાળા તેમના ભગતની વાત જો સાંભળાય તો ઘણા બધા લોકોને જે ખરેખર પહેલી જ વખતના અંદર ભગવાન શ્રી કૃષ્ણના પરચાથી પ્રેરિત હોય તેમને એવું લાગે, અતિશયોક્તિ લાગે કે આવું થોડી ના હોય. બીજા જે પરચા બિલખાવાળા શેઠ સગાળશા અને ભગવાન શ્રી કૃષ્ણ, કે ભગવાન કઈ હદ સુધી પરીક્ષા લઈ શકે ભગતને. જો આ વાત પણ જે કોઈ પહેલી જ વખત ભગવાન શ્રી કૃષ્ણનો સત્સંગ સેવો હોય તો અતિશયોક્તિ લાગે કે આવા ભગવાન હોઈ શકે. ત્યારબાદ રાધા કૃષ્ણનો જે વિલાપવાળો પ્રસંગ છે એ પ્રસંગની અંદર તો સ્પષ્ટપણે કે ભગવાન ભગવાનની વાત, ભગવાન અને ભગતની વાત, ગુરુ અને શિષ્યની વાત, આ વાત એ જગતની અલૌકિક વાત છે. એટલે કે સામાન્ય માણસને વિચારવા સમજવા માટે તે તેના મગજથી ઉપર ઉઠવું પડે છે અને શાસ્ત્રની અંદર ગૂંચવું પડે છે. જે વર્તમાન સમયની અંદર મીડિયાના ચક્કરમાં આવીને મીડિયાના એક પટદ્રશ્યોને મીડિયાના કીકી રૂપે આપણે સમજી નહીં શકીએ. જ્યારે આટલા આટલા ભગવાનના પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પરચા ગવાતા હોય તેની અંદરથી જે 10 સેકન્ડની ક્લિપ કે જે ક્લિપની ઓથેન્ટિસિટી જાણવા કરતાંય તેની મર્મતા શું છે, તે આગળ અને પાછળનો પ્રસંગ શું હતો એ જાણવો ખૂબ અનિવાર્ય છે. એ જાણ્યા વગર જ મીડિયામાં આવીને કંઈ બી બધા બોલી શકે છે. ચાલો જાણ્યું કે ભારતના બંધારણની અંદર આર્ટિકલ 19 જે વાણી અને વિચારની અભિવ્યક્તિ મને આપે છે અને સર્વ જે મહાનુભાવ જે આ વિડીયોમાં વાત કરું છું બધાને આપે છે, એમાં કોઈ વાંધો નથી. ખરેખર આ તમામ મહાનુભાવો જેટલા જેટલા બી બોલ્યા છે ખૂબ સારી વાત છે, પણ મારે એટલું કહેવું છે કે આ રાજ્યની અંદર ગૌ હત્યા, ગૌચર દબાવવું આ બધી ખૂબ જાણીતી પ્રવૃત્તિ બની છે, એના માટે સરકાર પણ કાર્યરત છે. એવા ગૌચર અને ગૌ હત્યા અટકાવવા માટે ના તમે શું મુહિમ ઉપડાવી એ પણ કહેજો. ખાસ કરીને જો તમે સંપ્રદાયને જ કહેતા હોય ને સનાતનના ખરેખર રક્ષક અને રક્ષણ તરીકેની તમારી ભૂમિકા હોય તો ખરેખર રાજ્યની અંદર ગૌ હત્યા અને ગૌચર દબાવવાની જે પ્રવૃત્તિ ચાલે છે એ પણ અટકવી જોઈએ. એના માટેના તમારા બી પ્રયાસ જોઈએ, એના માટે તમારા બી નિવેદન જોઈએ, તો અમે કહી શકીએ કે સનાતનના ખરેખર ધર્મ. બાકી એક પ્રકારે કોઈ ઊંચાઈએ અને અતિ આકાશની ઊંચાઈએ ઝડપતો કોઈ સંપ્રદાય હોય ને એમાં જ સંપ્રદાયને સતત ટાર્ગેટ થતો હોય ને એમાંય મીડિયાનો સ્પષ્ટપણે ભાગ હોય ને જગદીશ મહેતા જેવા એક કથિત પત્રકાર હોય કે જે ફક્ત ને ફક્ત કોઈના ગુના છુપાવવા, કોઈના કેસ દબાવવા માટે પ્રચલિત બન્યા હોય ને સંપ્રદાયને જ્યારે વાત કરવા લાગે ને બસ ત્યારે એક પ્રકારે વામપંથીની હદ હોય ને એવું લાગે છે. આ જ વામપંથીની હદમાં આવીને એક અમદાવાદનો જે ભાઈ હતો જે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર હજારો ગાળો વરસાવી, આખરે શું થયું આપ સૌને ખબર છે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવે અને ગુના જાહેર થયા. ભૂદેવ અવિનાશ વ્યાસ છે. તો આવીને આવી વસ્તુ કે એક સમર્થ સંતો ના સમસ્ત પરચા પ્રકરણ તમે જાણ્યા અને વિચાર્યા વગર ખરેખર એક વિરોધ કરી શકો છો. એક ભગવાન અને ભગવાન, એક ભગવાન અને એક ભક્ત, એક ગુરુ અને શિષ્યની જે વાત છે, જે અલૌકિક છે, આપણે જાણવા માટે આપણા મગજના તમામ પ્રકારના પટલ ખોલવા પડે, તમામ બેરિયર્સ ખોલવા પડે, ત્યારે આપણે ભગવાનની જે શાસ્ત્રની વાત જાણી શકીએ. એમ તો ચાર વેદ છે હિન્દુ ધર્મના, હિન્દુ સનાતન સંસ્કૃતિના. એ ચાર વેદની ભાષા બી જો આપણે સમજીએ ને તો બહુ ટફ પડે. તો આપણે શું કરીએ છીએ? જે વાચકો છે એનું માની લઈએ છીએ. તો માટે જ આવા તમામ પ્રકારના વિવાદ થાય, તમામ પ્રકારના વિવાદિત નિવેદન આવે ત્યારે વિરોધ કરવા કરતાં એક વખત સમજણ દાખવવી જરૂરી છે. અને જે 5, 10 કે 15 કે 20 પ્રકારના સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધથી પ્રેરિત માણસો, જે આપ સૌને ખબર છે કે હર વિવાદની હંમેશા સૌથી ઉપર હોતા હોય છે, આ તમામને પણ એક વખત વિચારવું જોઈએ કે ખરેખર આપણે સનાતનને જોડવાની વાતથી પ્રેરિત થયા છીએ. આપણે ભારત દેશની અંદર 2014 પછી સનાતન મજબૂત બન્યો છે, એની વચ્ચે આ પ્રકારની પ્રવૃત્તિથી 100% સનાતન તૂટવા તરફ જઈ રહ્યો છે. માટે એક ભલામણ તાદ્રસના એક વિડીયો છે, એક બે હાથ જોડીને પ્રાર્થના છે, ખરેખર આપણા સમાજની વચ્ચે રહીને આપણે પ્રેરણાદાયક ભાષણો આપતા, સારા સંસ્કાર, સંયમ, નમ્રતા અને સંસ્કારની વાત કરતો એ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા અમુક પ્રકારના એ નિવેદન કે જે નિવેદનની અંદર આપણા તમામ પ્રકારના બેરિયર્સ ખોલવા જરૂરી હોય કે ભગવાન ભગવાનની શું વાત હોય, ભગવાન શિષ્યની શું વાત હોય અને ભગવાન અને ભગતની શું વાત હોય, આ વાત આપણે સમજવા માટે ખરેખર આપણું સ્તર વધુ કરવું પડશે અને આપણે મગજના તમામ પ્રકારના સદન અને પટલ ખોલીને વિચારવું પડશે. બસ આટલું જ કહેવું છે કે આપણે સનાતન તોડવો નથી, આપણે સનાતનને મજબૂત બનાવવો છે. કારણ કે ભૂતકાળની અંદર પણ જેમ બાબર જે રીતના, હુમાયુ જે રીતના બહારથી આયાતી કરીને આપણા દેશની અંદર જે ગુલામીની ચપેટ આવી હતી, ત્યારબાદ અંગ્રેજો આવ્યા હતા, એ જ રીતે જો આપણે સનાતન ધર્મને મજબૂત નહીં રાખીએ તો ફરી એક વખત વામપંથીઓ આપણા ઉપર એટેક કરશે અને દેશની અંદર ખરેખર મજબૂતાઈથી આપણે લડત કરવી પડશે અને ફરી વખત એના એ ન કરવું પડે એટલા માટે આપણે સૌએ સનાતનને મજબૂત કેમ બને. અને મીડિયા મિત્રોને પણ એવું કહેવું છે કે ખાસ કરીને જ્યાં ખરેખર તમારી જરૂર છે, તમારી ભૂમિકાની જરૂર છે, ત્યાં તમે આવો. તમારી જરૂર ક્યાં છે? એવા મોટા મોટા ચાર કેસ છે, સૌને ખબર છે કે ત્યાં તમારી ભૂમિકા શું છે, અમને સૌને ખબર છે. માટે સંપ્રદાયને તોડવા કરતાં સંપ્રદાય અને સનાતન ધર્મ ભેગો રહે એમાં વાંધો શું છે? આ મીડિયાને અને 15થી 20 પ્રકારના સ્પષ્ટ પ્રકારના માણસોને બસ આટલું જ પૂછવા અને આટલું જ તમને સૌને કહેવા માટે આવ્યો હતો. કમેન્ટમાં ઘણા બધા ગાળો પણ લખી શકે છે, જે લખે છે એનાથી કોઈ વાંધો નથી. કમેન્ટમાં સારી વાત પણ કહી શકે છે, એના જવાબ પણ મળી શકે છે. બધું જ આવકાર્ય છે, એ પણ ભારત દેશના બંધારણના આર્ટિકલ 19ના સબ ક્લોઝ 1, વાણી અને વિચારની અભિવ્યક્તિ. આભાર. અસ્તુ. જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય શ્રી કૃષ્ણ. બહુ જલ્દી જ મળવાનું થશે. આભાર.